ક્યારે વિચાર્યું છે કે ચોખાનો માત્ર એક દાણો આખા રાજ્યને કંગાળ બનાવી શકે? ચાલો, આજે એક એવી જ જૂની પણ બહુ જ રસપ્રદ વાર્તા જાણીએ. એક રાજા, એક ચતુર કવિ અને એક શતરંજના બોર્ડની વાર્તા.
આ સવાલ જ છે જે આપણી આખી વાર્તાનો આધાર છે. તો ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બન્યું.
તો વાર્તાની શરૂઆત થાય છે એક બહુ મોટા રાજ્યથી, જ્યાં એક ખૂબ ઉદાર રાજા અને ગરીબ પણ એટલો જ બુદ્ધિશાળી કવિ રહેતા હતા.
વાત એમ છે કે આ પ્રતિભાશાળી કવિએ પોતાની કળાથી રાજાને એટલા બધા ખુશ કરી દીધા કે રાજાએ કહ્યું, વાહ, તમે અમારું દિલ જીતી લીધું છે. માંગો, જે જોઈએ તે માંગી લો.
અને અહીંથી વાર્તામાં એક એવો વળાંક આવે છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. કવિએ સોના ચાંદી કે હીરા મોતી નહીં, પણ કંઈક બીજું જ માંગ્યું.
કવિએ બહુ જ નમ્રતાથી કહ્યું, મહારાજ, બસ મને શતરંજના પહેલા ખાના પર ચોખાનો એક દાણો મૂકી આપો અને પછી દરેક ખાના પર એને બમણો કરતા જાઓ. આ સાંગળીને તો રાજાને આખો દરબાર હસી પડ્યો. બધાને લાગ્યું કે આ કવિએ કેવી મૂર્ખામીભરી માંગણી કરી.
સારું, તો રાજાના હુકમ પ્રમાણે દાણા મૂકવાનું શરૂ થયું. પહેલા ખાના પર એક દાણો, બીજા પર બે, ત્રીજા પર ચાર, પછી આઠ. શરૂઆતમાં તો આ બધું એક રમત જેવું જ લાગતું હતું. કોઈને ખ્યાલ જ નહોતો કે આ નાનકડી ગણતરી ક્યાં જઈને અટકેશે.
પણ આ શાંતિ લાંબો સમય ટકી નહીં, કારણ કે હવે શરૂ થયો સંખ્યાઓનો અસલી વિસ્ફોટ.
જુઓ, 10મા ખાના સુધી તો બધું ઠીક હતું. ગણતરી પહોંચી 512 દાણા પર, એટલે કે માંડ એક મુઠ્ઠીભર ચોખા. હજી સુધી કોઈને કંઈ ખાસ ચિંતા નહોતી.
પણ જેવું 20મું ખાનું આવ્યું, સંખ્યા સીધી 5 લાખને પાર કરી ગઈ. હવે દરબારમાં જે હસી મજાકનો માહોલ હતો ને, એ એકદમ શાંત થઈ ગયો. બધાના ચહેરા પર ચિંતા દેખાવા લાગી.
અને વિચારો, હજી તો બોર્ડ અડધું જ ભરાયું હતું. 32મા ખાના પર પહોંચતા તો દાણાની સંખ્યા 2014 કરોડથી પણ વધારે થઈ ગઈ. આટલા બધા ચોખા! હવે રાજાને સમજાઈ ગયું કે એમણે કેટલી મોટી ભૂલ કરી દીધી છે. એમના તો હોશ જ ઉડી ગયા.
બસ પછી તો શું, ગણતરી અબજો અને ખરબોમાં પહોંચી. રાજ્યના બધા જ ભંડાર ખાલી થઈ ગયા. આજુબાજુના રાજ્યો પાસેથી પણ ચોખા ઉધાર લેવા પડ્યા. પણ કવિનું દેવું ચૂકવી શકાયું નહીં.
અને આનું પરિણામ શું આવ્યું? થોડા ચોખા માટે આખું રાજ્ય દાવ પર લાગી ગયું.
આખરે રાજા પોતાનું વચન પૂરી રીતે નિભાવી ન શક્યા અને શરત મુજબ એમને પોતાનું આખું રાજ્ય પહેલા ચતુર કવિને આપી દેવું પડ્યું. જે કવિ એકદમ ખાલી હાથે આવ્યો હતો એ આખા રાજ્યનો માલિક બની ગયો. અને આ બધાની શરૂઆત ક્યાંથી થઈ હતી? ફક્ત એક ચોખાના દાણાથી.
તો આ વાર્તા ખાલી એક વાર્તા નથી, આમાં છુપાયેલો છે એક બહુ જ મોટો પાઠ, ચક્રવૃદ્ધિનો પાઠ.
આ વાર્તાનો સીધો સાધો સાર એ છે કે ચક્રવૃદ્ધિની તાકાતને ક્યારે ક્યારે ઓછી ના આંકવી જોઈએ. કહેવાય છે ને કે કમ્પાઉન્ડિંગ એ દુનિયાની આઠમી અજાયબી છે. જે એને સમજે છે એ કમાય છે અને જે નથી સમજતું એ ચૂકવે છે, બિલકુલ પેલા રાજાની જેમ.
હવે જરા વિચારો, કવિની આ રીત અને આજના સમયના રોકાણ, ખાસ કરીને એસઆઈપી એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનમાં કેટલી સમાનતા છે. જેમ કવિએ ફક્ત એક દાણાથી શરૂઆત કરી, એમ રોકાણ પણ એક નાની, નિયમિત રકમથી શરૂ કરી શકાય છે. અને જેમ દાણા નિયમિત રીતે બમણા થતા ગયા, એમ સતત રોકાણ કરવાથી સમય જતાં ચક્રવૃદ્ધિના જાદુથી એક બહુ મોટું ફંડ તૈયાર થઈ શકે છે.
તો આ વાર્તા પરથી આપણે સૌએ એ વિચારવાનો છે કે જીવનમાં એવી કઈ નાની શરૂઆત છે જે ભવિષ્યમાં એક મોટી સંપત્તિ બનવાની શક્તિ ધરાવે છે. એ કોઈ નાનું રોકાણ હોય, કોઈ નવી આવડત શીખવી હોય કે પછી કોઈ સારી આદત. શરૂઆત ભલે નાની હોય, પણ સમય જતાં એના પરિણામો અકલ્પનીય હોઈ શકે છે.